નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ ફતેગંજ વીજ નિગમની ઓફિસે પહોંચ્યો છે. ઉશ્કેરાયેલા ટોળાએ સ્માર્ટ મીટરમાં ગરબડ હોવાના પણ આક્ષેપો ટોળાએ કર્યા હતા.
સ્માર્ટ મીટરને લઈને વડોદરામાં ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. અકોટા, માંજલપુર, ગોરવા, સુભાનપુરાથી લઈને હવે જે આગ જે સ્માર્ટ મીટરની હવે તે ફતેગંજ વિસ્તાર ખાતે આવી પહોંચી છે અને ફતેગંજના વિસ્તારના જે રહેવાસીઓ છે તેમનો રોષ હવે ભભૂકી ઉઠ્યો છે. એમજીવીસીએલની જે કામગીરી છે તે છતી થઈ છે તેવી રીતની વાતો છે અને તે લોકો અત્યારે તેનો વિરોધ કરી રહ્યા છે. એમજીવીસીએલની કચેરી ખાતે આવી પહોંચ્યા છે. હાલના જે દ્રશ્યો તમે જોઈ શકશો તે પ્રમાણે એમજીવીસીએલની કચેરી ખાતે, ફતેગંજની જે એમજીવીસીએલની કચેરી છે ત્યાં આવીને લોકોએ પોતાનો રોષ ઠાલવવાનો શરૂ કરી દીધો છે. સ્માર્ટ મીટરને લઈને લોકોએ જે છે તે પોતાનો રોષ ઠાલવ્યો છે. ત્યારે આપણી સાથે જે ભાઈ છે તેમને સાથે વાત કરીશું. જી, શું કહેશો, શું શું મુખ્ય કારણ છે,
મારા બાર હજાર નવસો ને એક રૂપિયા ક્રેડિટ છે જીઈબી પાસે, તે છતાં મારી લાઇટ કપાઈ ગઈ, લાઇટ મારી બંધ કરી દીધી.
શું કારણ આપ્યું છે?
કારણમાં ત્રણસો રૂપિયા આપીને આવીને ભરી જાઓ, ત્રણસો રૂપિયા, જ્યારે મારા જીઈબી પાસે બાર હજાર નવસો ને એક જમા છે
જી, સ્માર્ટ મીટર લગાવેલું છે તો સ્માર્ટ મીટરને લઈને સ્માર્ટ મીટરને લઈને અત્યારે જે લોકો છે તે લોકોએ ત્રાહિમામ પુકારી રહ્યા છે.
સ્માર્ટ મીટરને લીધે. વિધાઉટ એની.
તેમને પૈસા જમા હોવા છતાં પણ તેમનું બિલ અત્યારે આવી ગયું છે. બાર હજાર જે બિલ છે તેમનું તે માઇનસમાં અત્યારે આપણે જોઈ શકો જે પ્રમાણે છે તે માઇનસમાં બતાવવામાં આવી રહ્યું છે. સ્માર્ટ મીટરને લઈને સખત વિરોધ વડોદરા ખાતે કરવામાં આવી રહ્યો છે. અનેકો એવા વિસ્તારો છે, અનેકો વિસ્તારોમાં આ સ્માર્ટ મીટરને લઈને ત્યારે આપણી સાથે બીજા પણ, જી ભાઈ, શું કહેશો, જે પ્રમાણે સ્માર્ટ મીટરને લઈને વિરોધ થઈ રહ્યો છે, શું મુખ્ય કારણ છે?
ઇન્ડિયા સ્માર્ટ સિટી થઈ રહ્યું છે એની ખુશી છે. હું ભાજપનો કાર્યકર્તા જ છું, પણ મારું કહેવું એવું છે કે આજે મારા ઘરે ત્રણસો રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું. હવે આ લોકો કહે છે રિચાર્જ કરો, તો હું હજાર બે હજારનું રિચાર્જ કરી દઉં, બરાબર? પછી મને શું ખાતરી આપે છે કે મારું ત્રણસો જ બિલ કપાશે? મારા તો પાંચ ગણા પૈસા દસ દિવસમાં આ લોકો ઝીરો કરી દે બે મીટર, તો પાછું મારે ભરવું પડે. તો આ કઈ રીતની પદ્ધતિ છે? લોકોને સમજાવો કે તમારું છસો બે મહિનાનું આવતું હતું, તમે છસોનું રિચાર્જ કરો, તમારું બે મહિના સુધી બંધ નહીં થાય, અને બંધ થશે તો એ લોકો ભરવા તૈયાર છે. અમને મીટરમાં ભરવાનો કોઈ વાંધો નથી, પણ તાત્કાલિક તમે જે રીતે બંધ કરી દીધી લાઇટ, ઘરે એજેડ લોકો સૂઈ રહ્યા હોય, એને એટેકનો પ્રોબ્લેમ હોય, એ મરી જશે તો આ લોકો જવાબદારી લેવા તૈયાર છે? અને હું તો મોદી સાહેબને રિક્વેસ્ટ કરું છું કે આવાની આવા જીઈબીના રૂલ્સ ના કાઢો, ગરીબ માણસ મરી જશે. ગરીબ ગરીબ માણસોએ જ તમને વોટ આપ્યા છે અને ઉપર મોકલ્યા છે.
તો તમારે સમજવું જોઈએ, અહીંયા ભાજપનો એક નેતા આવવા તૈયાર નથી. અમે ભાજપના સક્રિય કાર્યકર્તા છે, અમારે લોકોનો અવાજ સાંભળવો પડે છે. અને મારું બીજું એક એ કહેવું છે કે એ લોકો કહે છે અમારું સોલાર મીટર છે, તો એ સોલાર મીટર બતાડો ને. સોલાર મીટર તમારું કઈ રીતે ચાલે? તમે નીચે તો રિચાર્જ મીટર જોઈએ ને, તમારું સોલારની લાઈન આવે ત્યાં રિચાર્જ માટેનું પેલું સ્માર્ટ મીટર જોઈએ ને, તો એમનું સ્માર્ટ મીટર બતાડો મને. આ ઓફિસનું જ મેં તો પહેલાં માંગુ છું, અને એનું ના હોય તો ઓફિસની લાઇટો બંધ કરી દો. તો એ અમને એવું કહે છે કે અમે રિચાર્જ કેવી રીતે કરીએ? મેં કહું આટલા બધાનું રિચાર્જ તમે હમણાં હમણાં તો કરી શકવાના નથી, પહેલાં તમે લાઇટો બંધ કરો ને કોઈ અધિકારીને બોલાવો તમારા ઉપલા, એને હું સવાલ કરવા તૈયાર છું કે તમારી ઓફિસનું સ્માર્ટ મીટર બતાડો મને, હું તૈયાર છું પૈસા ભરવા.
MGVCLના અધિકારી જોડે કોઈ વાત થઈ?
એ તો જવાબ અંદર બેઠા છે, એ તો કે અમે કંઈ ના કરી શકીએ, હાથ અદ્ધર કરી દીધા, પૈસા ભરો તો લાઇટ ચાલુ થશે.
એ ચોક્કસથી જે પ્રમાણે જે જે પ્રમાણે જે લોકોનો રોષ છે તે હવે ધીરે ધીરે વધતો જાય છે તે પ્રમાણે જોવા મળે છે. ત્યારે માસી છે, માસી શું કહેશો, શું મુખ્ય વિરોધ કરવાનું કારણ શું?
અમારા કારણ જૂના બિલ જોઈએ, જૂના મીટર જોઈએ. અમને મીટર ભરવાની તાકાત નથી એટલી બધી. અમારે કઈ તો ઘરમાં છોકરાઓ નથી કમાવા વાળા, એક જ બે છોકરીઓ છે મારી, ને કિરાયા મકાનમાં રહું છું. સાત હજાર ભાડો છે મારું.
કેટલું બિલ આવ્યું અત્યારે?
અમને મારું બિલનું કોઈ બતાવ્યું નથી ને મેસેજ નહીં નાખતા અંદર, તો કશે બિલ ભરવાના?
જી ચોક્કસથી જે પ્રમાણે અત્યારે લોકો છે તેનો, હા જી બેન,
જે રીતે હમણાં જે મીટર લેટેસ્ટ લગાડ્યા એને હજુ પાંચ વર્ષ બી થયા નથી. પબ્લિકે કોઈને કમ્પ્લેન નથી આલી કે અમારા મીટર બદલો, તો વગર પૂછીએ આ લોકો લગાડીને જતા રહે છે, તો કેટલું વ્યાજબી છે? કારણ દિવસનું અગર બે હજાર રૂપિયા બિલ આવતું હોય બાર તેર દિવસનું, તો કોનો લાખો રૂપિયા પગાર છે કોઈનો? અત્યારે બધા કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં નોકરી કરે છે, કોઈની ગવર્મેન્ટ જોબ નથી. તો સરકારે પોતે સોચવું જોઈએ ને કે આવી રીતે તમે બે બે હજાર રૂપિયા દસ દિવસનું બિલ આવે તો વાસણ ઘસી ઘસીને કેટલા ઘસવાના આપણે? તો સરકારને મારા તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે એના કરતા જે પહેલા મીટર હતા એ તમે બદલી કાઢ્યા, અત્યારે આ બદલ્યા પાંચ વર્ષ નહીં થયા, અત્યારે પાછા મીટર, તો તમારા મીટર જ બદલ બદલ કરવાના, બીજું કશું કામ છે નહીં દેશમાં. તો એ મીટર બદલવા ના જોઈએ, અમારા જૂના મીટર જ લાગેલા જોઈએ, નહીં તો પછી લંગર નાખીશું અમે લોકો.
એ ચોક્કસથી જે પ્રમાણે લોકોનો આક્રોશ છે તે લોકો કહી રહ્યા છે, જે કહી રહ્યા છે જે કે તે તેઓ લંગર લંગર નાખશે તે પ્રમાણે તે લોકો કહી તે તે જે પ્રમાણે અત્યારે વાત થઈ રહી છે તે પ્રમાણે અત્યારે જે અધિકારીઓ છે તે અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે શું પ્રમાણે શું કહેશો.
જી, શું કહેશો, જે પ્રમાણે સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે તે વિશે શું કહેશો?
હવે એમાં તો અમે ના બોલી શકીએ ને કશું, અમે કશું બોલી ના શકીએ એમાં.
કેમ બોલી ના શકો?
એટલે હું સ્માર્ટ મીટર,
સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. લોકો કહે છે કે અમે પૈસા જમા કરીએ છીએ, પૈસા કપાઈ જાય છે, તેમ છતાં એમના લાઇટોને એ બધું જતું રહે છે.
હવે એ તો સિસ્ટમ સોલર જે સ્માર્ટ મીટર લગાવો સિસ્ટમ એમને ખબર હોય ને યાર.
આ કોણે કામ આપવામાં આવ્યું છે?
હે, એ ખબર નહીં, સ્માર્ટ મીટર કોન્ટ્રાક્ટ ચાલે છે, કંઈક લીધેલો છે ઉપરથી એવું.
સ્માર્ટ મીટરનું કોણે કામ આપવામાં? તો જે પ્રમાણે જે જે કર્મચારીઓ છે તેમને પણ તે વસ્તુનો ખ્યાલ નથી કે શેના માટે છે. અધિકારીઓ છે, અધિકારી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સ્માર્ટ મીટરને લઈને શું કહેવા માંગશો?
શું
સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.
સ્માર્ટ મીટરની જે જે બી રજૂઆતો આવેલી છે એ અમે ઉપર ડિવિઝનમાં ફોરવર્ડ કરેલ છે, ડિવિઝન સર્કલ.
જો વાત કરીએ તો સ્માર્ટ મીટર એ લોકો કહે છે કે અમે લોકો પૈસા ભરીએ છીએ, પૈસા ડેબિટ થઈ જાય છે, માઇનસમાં અકાઉન્ટ આવે છે અને એ લોકોની લાઇટો બંધ થઈ જાય છે. આ કેટલું વ્યાજબી?
ના, એ તો એના માટે અમે ડિવિઝનમાં સર્કલમાં વાત કરેલી છે, એ લોકો ઉપર કોર્પોરેટમાં જણાવે કરવા માટે.
આ શેના શેના માઇનસ થાય છે પૈસા?
એટલે થોડું
આ પૈસા આ લોકો જે ભરે છે એ શેના માઇનસ થઈ જાય છે?
વપરાશના
પણ વપરાશને એક જ દિવસમાં બે હજાર રૂપિયા જતા રહે
એ તો હવે ના, એ તો હવે જે ઇન્ડિવિજ્યુઅલ કન્ઝ્યુમરની ઉપર આપણે મારાથી તો કોમેન્ટ ના કરી ના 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 ઇન્સ્ટોલેશન ચાર્જેસ ના, થર્ડ પાર્ટી નહીં, કે અમારે કંપનીએ જે આપેલું છે એ પ્રમાણે આપેલું.
તો એટલે આ કોઈ ઇન્સ્ટોલેશન ચાર્જીસ લેવામાં આવે છે? તમે થર્ડ પાર્ટી આપેલું છે આ કામ? જૂના જૂના મીટરો અત્યારે લગાવવામાં આવેલા, તેમ છતાં ફરીથી આ નવા મીટરો સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે.
એ તો એ તો કંપનીના કંપનીના આદેશ અનુસાર જે પ્રમાણે કામગીરી કરવાની હોય છે એ પ્રમાણે કામગીરી કરેલી છે.
લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હા, એ જ રજૂઆત અમે જે સાંભળેલી છે અને અમે ડિવિઝનને કોર્પોરેટને જણાવેલી છે.
પણ અહીંયા લોકો, અહીંયા મધ્યમ વર્ગને મધ્યમ વર્ગીય લોકો રહે છે કે જેમને જે નાના નાના રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તમે હવે તો એવા વિરોધ આપશો, નિરાકરણ શું લાવશો?
નિરાકરણ માટે અમે ઉપલી કચેરીએ જાણ કરેલી છે કે આવું પોઝિશન છે, એ લોકો પ્રમાણે આદેશ આપશે એ પ્રમાણે આગળ કામગીરી થશે.
જેમના પૈસા ગયા જેમના પૈસા ગયા એમને કોમ્પન્સેશન મળશે?
શું થયું?
પૈસા જે ગયા છે એમના કોમ્પન્સેશન મળશે?
ના, પૈસા ગયા એટલે કંઈ ગતા નથી રહ્યા, એ તો એમનામાં જમા હશે, કંઈ ગતા નથી રહ્યા.
પણ માઇનસ બતાવે છે, પણ માઇનસ બતાવે, ઘરનું બિલ, લાઇટ લાઇટ જતી રહી છે આવું કે છે, આવા આક્ષેપ.
એટલે જેમનું રિચાર્જ માઇનસમાં છે એ લોકોના કપાઈ ગયા છે, એ લોકોએ રિચાર્જ કરાવવું પડશે.
પણ બે હજાર એક જ દિવસમાં બે હજાર માઇનસમાં જતું રહે છે એ લોકોનું, તો એ લોકોને કોમ્પન્સેશન મળશે?
હવે એ તો એ વપરાશ ના, એ તો જે પ્રમાણે વપરાશ હોય એ પ્રમાણે થયું હોય, બરાબર.
એટલે ઇન્સ્ટોલેશન ચાર્જિસ તરીકે એમજીવીસીએલ વસૂલ
ના ના, ઇન્સ્ટોલેશન ચાર્જિસ નથી, ઇન્સ્ટોલેશન ચાર્જ
એ પૈસા એ પૈસા બીજી વાર એ લોકો
કમ અમે અમે કંપનીના આદેશ અનુસાર જ કામગીરી કરેલી છે.
બીજી વાર એ લોકો રિચાર્જ કરે છે ત્યારે પૈસા કપાતા નથી, પણ પહેલી વાર કપાય છે. એટલે આ કોઈ પ્રકારનું એટલે તમે સ્કેમ છે?
ના ના, એવું તો કોઈ સ્કેમ નથી.
જી, જે પ્રમાણે જે અધિકારીઓ છે તેમના પાસે કોઈ પણ નક્કર એવા જવાબો નથી, તે તેની સાથે જ અત્યારે તે લોકો કરી રહ્યા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. વડોદરાના અનેકો એવા વિસ્તાર છે જ્યાં આ સ્માર્ટ સિટીને લઈને લોકોએ હોબાળો મચાવ્યો છે, ત્યારે ફતેગંજ વિસ્તાર પણ તેમાંથી બાકાત નથી. અધિકારીઓ પાસે કોઈ પણ સ્પષ્ટ કે નક્કર એવા જવાબો નથી. કેમેરા નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.